નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું વિવોનો જે નવો ફોન છે ભારતમાં launch થવા જઈ રહ્યો છે, Vivo Y three hundred five G phone વિશે. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની એમોલેડ ડિસ્પ્લે મળી રહેશે. સાથે સાથે તેમાં તમને એકસો વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ પણ મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો આ ફોનમાં તમે એન્ડ્રોઈડ ફોર્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે, જે ફનટચ ફોર્ટીન બેઝ હશે. પ્રોસેસરની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને ક્વોલકોમનું સ્નેપડ્રેગન ફોર જનરેશન પ્રોસેસર મળી રહ્યું છે. વાત કરીએ હવે આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને બેકમાં પચાસ મેગાપિક્સલ અને આઠ મેગાપિક્સલ એમ બે કેમેરા મળી રહ્યા છે. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને તેર મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો પણ મળી રહ્યો છે. યુએસબી ટાઈપ સી મળી રહ્યું છે. સ્પીકરની વાત કરીએ તો આ ફોનમાં તમને થ્રી પોઈન્ટ ફાઇવ એમએમનો સાઉન્ડ જેક મળી રહ્યો છે. વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને પાંચ હજાર એમએએચની બેટરી અને સાથે સાથે એંસી વોટનો સુપરફાસ્ટ ચાર્જર મળી રહ્યું છે. આ ફોનમાં કલર વેરિયન્ટની વાત કરીએ તો આ ફોન ત્રણ કલરમાં અવેલેબલ હશે: ટાઇટેનિયમ, સિલ્વર, કાર્બન બ્લેક અને ગ્રીન. તે જેમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. આ ફોન ભારતમાં એકવીસ નવેમ્બરના દિવસે launch કરવામાં આવશે, તો આની એક્ઝેક્ટ કિંમત એકવીસ નવેમ્બરે ખબર પડશે. અને આ ફોન તમે ફ્લિપકાર્ટ અથવા એમેઝોન અથવા તેની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. આ ફોનની અંદાજિત કિંમત વીસ હજાર આસપાસ હોઈ શકે છે. તો મિત્રો, આ ફોન તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે આ ફોન લેવા ઈચ્છતા હો તો પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. અને મિત્રો, આવા બીજા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.